જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને. કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને હમણાં તો શું છે કે ઘણા દિવસથી વિડીયો નથી બનતો, કારણ કે અમે છે ને બહારગામ બે દી હતા, પછી અડાવરા અડાવરા થોડા ઝાઝું કામ, ટૂંકા ટાઈમમાં લગ્ન પ્રસંગ આવે એટલે કાંઈ બહુ મેળ નહોતો. પણ આજ છે ને અમે એક જગ્યાએ આવ્યા, મારી માને અમે બે બે હોય, તો એ જગ્યાએ છે ને બેનું છે ને સત્સંગી છે થોડીક, એટલે આજે આપણે સત્સંગ કરવાનો હોય. સત્સંગ તો લાંબો હાલે છે, આખો વિડીયો નહીં બનાવીએ, પણ એક મસ્ત ગીત છે ને મસ્ત ભગવાનનું ભજન એક માના મોઢેથી આપણે Kirtan સાંભળવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે બધી બહેનો આવી ગઈ છે, તો આપણે એક કીર્તનનો વિડીયો આવે. શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે સાંભળો અમારી માના મોઢેથી Kirtan.
ઉઠે તમે ગણપતિની નમજો.
સવારે ઉઠીને તમે ગણપતિને નમજો.
એ ધરતી માની પાયે પડજો રે, બીજું હરિ માટે રાખજો.
ધરતી માને પાયે પડજો રે, બીજું હરિ માટે રાખજો.
દાતણ કરીને તમે સૂર્યદેવને નમજો.
દાતણ કરીને તમે સૂર્યદેવને નમજો.
પાણીની અંજલિ ચડાવજો રે, બીજું હરિ માટે રાખજો.
પાણીની અંજલિ ચડાવજો રે, બીજું હરિ માટે રાખજો.
સ્નાન કરીએ ત્યારે ગંગાને સમરીએ.
સ્નાન કરીએ ત્યારે ગંગાને સમરીએ.
ધૂપની દીપ પ્રગટાવજો રે, બીજું હરિ માટે રાખજો.
ધૂપને દીપ પ્રગટાવજો રે, બીજું હરિ માટે રાખજો.
ઘરના આંગણમાં તુલસી ક્યારો રોપજો.
ઘરના આંગણામાં તુલસી ક્યારો રોપજો.
શાલિગ્રામની સેવા કરજો રે, બીજું હરિ માટે રાખજો.
શાલિગ્રામની સેવા કરજો રે, બીજું હરિ માટે રાખજો.
આંગણીએ આવે ઈણી આવકારો દેજો.
આંગણીએ આવે ને આવકારો દેજો.
ભૂખ્યાની ભોજન આપજો રે, બીજું હરિ માટે રાખજો.
ભૂખ્યાને ભોજન આપજો રે, બીજું હરિ માટે રાખજો.
દર્શન કરવા મંદિરે જાય,
દર્શન કરવા મંદિરે જાય,
એ કોઈનું વાતું નો કરીએ રે, બીજું હરિ માટે રાખજો.
કોઈની વાતું ન કરીએ રે, બીજું હરિ માટે રાખજો.
મંદિરે જઈને તમે Satsang કરજો,
મંદિરે જઈને તમે Satsang કરજો,
કોઈની નિંદા નો કરજો રે, બીજું હરિ માટે રાખજો.
કોઈની નિંદા ન કરજો રે, બીજું હરિ માટે રાખજો.
આંધળામાં બાપની સેવા રે કરજો,
આંધળામાં બાપની સેવા રે કરજો,
દલડામાં દયા ભાવ
રાખજો રે,
બીજું હરિ માટે રાખજો.
દલડામાં દયા ભાવ રાખજો રે, બીજું હરિ માટે રાખજો.
ગીતાના જ્ઞાન તમે એવા સમજજો,
ગીતાના જ્ઞાન તમે એવા સમજજો,
સમજીને બીજાને સમજાવજો રે, બીજું હરિ માટે રાખજો.
સમજીને બીજાને સમજાવજો રે, બીજું હરિ માટે રાખજો.
સંતોને ભગતું ઈમ કહે છે,
સંતોને ભગતો એમ કહે છે,
એ આમાંથી બને એટલું કરજો રે, બીજું હરિ માટે રાખજો.
આમાંથી બને એટલું કરજો રે, બીજું હરિ માટે રાખજો.
પોતું જગતમાં બોલજો રે, બીજું હરિ માટે રાખજો.
પોતું જગતમાં બોલજો રે, બીજું હરિ માટે રાખજો.
હાલો તો કીર્તનનો પ્રોગ્રામ તો હજે ચાલુ છે, ઘણા બધા સાંભળ્યા ને હજે ઘણા સાંભળ્યું, પણ પછી આ ઝાઝા બધા Kirtan સાંભળીએ તો વિડીયો તો કલાક દોઢ કલાક 2 કલાકનો બની જાય, એવડો બધો આપણે નથી બનાવવો. એટલે એક માના મોઢેથી Kirtan એક આપણે હાઈ ક્લાસ લઈ લીધું. ચાલો તો હવે આ વિડીયો આપણે અહીં પૂરો કરવો, કારણ કે આપણી છે આઉટ એરિયામાં ઘેર છે એટલે. ચાલો તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જો અમારું Kirtan પસંદ આવ્યું હોય, માનું Kirtan પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં.